અમદાવાદમાં અલગ અલગ ટ્રાવેલ્સ એજન્ટો અને ટ્રાવેલ્સના વેપારીઓએ ભેગા મળ્યા હતા, ત્યારે ગાટા ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શોનું સ્પોન્સર પ્રવેગ કંપની છે. આ સિઝન ચાર છે, જેમાં ભારત અને વિદેશથી સો જેટલા ટ્રાવેલ એજન્ટોએ ભાગ લીધો છે, જેનાથી હોસ્પિટાલિટી અને ટુરિઝમને ઘણો ફાયદો મળતો થયો છે. રોડ શો તેમજ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શોમાં ટ્રાવેલ્સ એજન્ટોએ પોતાના સ્ટોલ રાખ્યા હતા, જેમાં એકબીજા એજન્ટો પોતાની ટૂર વિશે માહિતી આપી શકે, જેથી આવનારા દિવસોમાં બેસ્ટ ટ્રાવેલ ફેસિલિટી અને ડેસ્ટિનેશન લોકોને મળી શકે.
પેન ઇન્ડિયાથી બધા જ આવ્યા છે મેમ. અગર એપ્રોક્સ આપ ગણો પાર્ટિસિપન્ટ ટીમને બધા જોડે તો it should be more than hundred plus.
હોસ્પિટાલિટીને કેટલો ફાયદો થશે, ટુરિઝમને કેટલો ફાયદો?
હોસ્પિટાલિટી ટુરિઝમનો મેડમ ફાયદો બહુ થાય છે. એનું રીઝન કહું, આમાં ઘણા લોકોને અમે બી ફર્સ્ટ ટાઈમ મળતા હોઈએ છીએ, કેમ કે એવરી યર કોઈ નવી એજન્સી આવતી હોય છે, એ અહીંયા આવે છે, અમારું કાર્ડ એક્સચેન્જ થાય છે, બી ટુ બી મિટિંગ થાય છે, તો એમને બી હેલ્પફુલ રહે છે અને અમને બી હેલ્પફુલ રહે છે.
Japan, Europe, Thailand, Malaysia, like Far East countries અને એ રીતે ઘણા બધા બહારના ડીએમસીઝ આવેલા છે. ઓફકોર્સ, જ્યારે ફાયદાની વાત કરીએ તો જ્યારે જેટલા નંબર ઓફ પાર્ટિસિપન્ટ્સ બહારના વધારે હોય તો ડેફિનેટલી એ કન્ટ્રીઝને પણ બેનિફિટ થવાનો છે, but at the same time એ લોકો પણ આપણી સંસ્કૃતિ અને આપણા સાઇટ સીઇંગ વિશે માહિતી મેળવશે જ અને તેથી પણ આપણને પણ ચોક્કસથી.
ગુજરાતનું એક ધોલાવીરા પ્લેસ છે, આપ જોઈ શકો છો કે એનું હજી પ્રમોશન ચાલુ છે અને હજી આ હમણાં અયોધ્યા આજે બાવીસ જાન્યુઆરી એક હિસ્ટ્રિકલ ટુરિઝમ પ્લેસ બી થઈ શકે છે, કારણ કે રામ ભગવાન એટલો આપણા રામલલ્લા જે કહેવાય છે એ બધા આપણા, તો એક જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે એવી રીતે અયોધ્યા બી બની શકે, તો એક સ્કોપ છે કે ફોરેનથી બી લોકો અયોધ્યા માટે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આવશે તો બિઝનેસ વધશે આપણો.